અકસ્માતમાં હોસ્પિટલ ખાતે મૃત્યુ થતા પરિજનો ત્રણ મહિના પછી તાંત્રિક સાથે આત્માને લઈ જવા માટે પહોંચતા કુતુહલ સર્જાયું મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના બોલાસા ગામના કોમલસિંહ ગામડનું સાત જુલાઈના રોજ બાઇક ઉપર જતા સમયે કાર સાથે અકસ્માત સર્જાયો હતો ગંભીર ઈજાઓના પગલે દાહોદની કે કે સર્જિકલ નામની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો હતો સારવાર દરમિયાન મૃત્યુ થતાં પરિવારજનો મૃતદે લઈને જતા રહ્યા હતા અંતિમ વિધિ પણ થઈ ગઈ હતી પરંતુ હજુ તેમનો આત્મા અહીં હોવાની માન્યતા સાથે આજે તાંત્રિક સાથે પરિવારજનો મૃતકના આત્માને જે તે ગાતલા તરીકે પણ ઓળખાય છે તે વિધિ માટે દાહોદની હોસ્પિટલ પહોંચ્યા હતા અને કંકુ ફૂલ દીવા સહિતની પૂજાની સામગ્રીથી વિધિ કરી મૃતકના આત્માને લઈ ગયા હતા રસ્તામાં તાંત્રિક ધૂળતા ધૂળતા લઈને નીકળ્યા હતા આદિવાસી સમાજમાં દેવ દિવાળી પહેલા ચોદસના દિવસે પૂજા અર્ચના કરી પોતાના સર્ગસ્થ પૂર્જનોના આત્માને શાંતિ મળે તે માટે કોતરણી કરેલ પથ્થર રોપવામાં આવે છે જેને શીરા તરીકે ઓળખે છે પૂજા અર્ચના સાથે સર્ગસ્થને યાદ કરવામાં આવે છે સાથે જ તેમના આત્મા કોઈના શરીરમાં પણ આવે છે અને જે વ્યક્તિના શરીરમાં આવે તે મૃતકના સ્વભાવ પ્રમાણે વર્તન કરે છે સાથે જ વર્ષે કેવું નીકળશે તેની પણ આગાહી કરતા હોય છે એક માન્યતા એવી છે કે આદિવાસી સમાજનો વ્યક્તિ જે સ્થળ પર મૃત્યુ પામ્યો હોય ત્યાં જઈ ચૌદશ પહેલા તેમના આત્માને લઈ જવામાં આવે છે જેને ઘાતલાની વિધિ તરીકે ઓળખવામાં આવે છે આ વિધિ કરીને પથ્થરને મૃતકના આત્મા સ્વરૂપે લઈ જવામાં આવે છે જેથી તેમનો આત્મા ભટકતો ન રહે તેવી એક માન્યતા રહેલી છે हमारे पापा ये एक्सीडेंट हुआ था सात जुलाई को तो हम यहाँ एडमिशन इलाज कराने लाए थे तो उनके बाद उनका यहाँ अंतिम सांस उन्होंने यहाँ पे ली उसके बाद हम क्या है अभी ये के के हॉस्पिटल में लाए थे या उनके बाद से हम फिर लेने आए हैं अभी दिवाली का त्यौहार आ रहा है था तो उसमें क्या बिठाने का जैसे हमारे रिवाज में रहता हिंदू रिवाज में बिठाने का इनको बिठाए घर ले जाएंगे ये घर नहीं आ रहे थे तो हम लेने आए थे सब मिल इनको ले जाके इनकी सेवा सागरी घर पे पूजा पाठ में सब सेवासागरी करेंगे इनकी इनकी ये महाराज हम घर से ही लाए थे उधर से ये हमारे ये लोकेन्द्र सिंह गामड़ ये महाराज कौन से गांव का है ये महाराज हमारे बोला सा गाँव हमारा मेरा लोकेन्द्र सिंह गामड ना आप कौन से गांव बोलासा के ही है हमारे मतलब जात के ही है इनको मतलब आते हैं दुजार इनको तो लेके आए थे हम